હલો, કેમ છો? મજામાં? આજે અમારે ભજીયાનો પ્રોગ્રામ બનાવ્યો છે.
હા, મજામાં મજામાં.
જો મેથી ભજીયા બનાવે છે મમ્મી ને શ્રદ્ધા બે.
હા,
આજ કોણ બનાવે છે ભજીયા?
ભજીયા શ્રદ્ધા.
ગોટા ભજીયા બનાવવા છે કે ઓલા ભજીયા બનાવવા છે?
ઓલા ઓલા મેં
ગોટા મેથી વાળા, લહણ વાળા, લહણિયા.
તને મજા આવે એટલા
લહણિયા ખાવા છે કે મેથી વાળા કે ગોટા વાળા?
ગોટા વાળા મેથી વાળા બધા ભેરા ખાઈ જવા આજ તો.
આજ બધાય ખાવા છે. હાલો આજ ભાઈ
હો,
તાર પપ્પા નામ દેખાડ, આમ દેખાડ.
ઉડાડીને ખાવાના છે ને,
હા, કે તો
ન કરે ઉડાડીને જ ખાય કે તો.
ક્યાં તાર મમ્મી કે
હા, પેન હાલે. અમારે જેટલા ભૂખા મરી ગયા, કોઈ ખાવા જ નથી દેતા. તો તો કેવા છે રૂપારા?
પેલા હાલો એમ કરી પછી આપણે
તે મૂકી દીધા ને. હા, વાંધો નહીં, આજ જા તો.
લ્યો ને.
પાણી બાણી છે કે ના એમાં કઈ?
નથી પાણી.
જોઈ લીજો, જોઈ લીજો, અંદર હાથ નાખે. એ મૂકી દે. એ મમ્મી બહાર કાઢ લીધું.
પાછું
હાલો, ભજીયા ચાલુ થઈ ગયા તારા. આખા મરચાં નાખી દો. કેટલાક છે? જેટલા હોય એટલા નાખી દો અહીંયા.
ચેકા કરી નાખ દે ને હમણાં રાખી રાખી.
ક્યાં ગયા બીજા મરચાં? નથી, ત્રણ જ છે. હાલો હાલો, ભજીયા ખાવા. ભજીયા બની ગયા છે. અમે તો ખાઈ લીધા કયું ના ભજીયા. હવે શ્રદ્ધા બાકી છે, શ્રદ્ધાને ખાવાના છે ભજીયા.
હાલો જમવા.
તો ખરી જો ઠેકડા જ મારે છે નીકળ્યા. એ હમ હમ ભટકાય ને તો આગળ રોવાનું ચાલુ કરી દે છે. જો નહીં હુવા દઈ, નહીં હુવા દઈ ને કરી ગઈ, અંદર કરી ગઈ. ક્યાંય હેઠી તો બે છે જ નહીં. હલો, કેમ છો? મજામાં? આજે અમારે ભજીયાનો પ્રોગ્રામ બનાવ્યો છે.
હા, મજામાં મજામાં. મારું લેતા નહીં કહી દઉં.
તારું તો લેવાનું જ થાય.
નહીં.
ખાવાનું ભજીયા?
અરે
હા, કે ને હે લા લગનમાં નથી લઈ ગયો?
લગનમાં જાવું, કાલ જવાનું.
જો મેથી ખોટાય છે, ખાવા હોય તો આવી જાઓ. ભજીયા. હા, તો મેથી ભજીયા ખાઈ નાખવા છે.
બે ફોલોવર, સવા લાખ.
ભજીયા વગર મજા ના થતી.
એ મારા એ એક વાત કહું,
બે ત્રણ દી ભજીયા નથી ખાધા.
મંથન
હા,
લીંબુ બે જ છે.
વાઘેલા.
હું
બે લીંબુ છે તો આપણે લીંબુડી આખી છે.
આખી લીંબુડામાં લીંબુ નથી.
મોયે મોયે અમોય મોયે.
લીંબુડીમાં લીંબુ તોડી લેવાના હોય, જેટલા હોય એટલા લીંબુ.
જાવ ને હોય તો જોઉં ને તો.
કામેથી આયલા આવીએ, નાયું નથી હજી. વાડામાં જવું તો ખરી.
તો ગાઈસ,
તો ગાઈઝ ગાઈઝ નો આવે આમાં.
ઓય
તો મિત્રો, ભજીયાનો પ્રોગ્રામ.
મિત્રો, આજે ભજીયા બનાવવાના છે. દાંતું કાઢે, દાંતું કાઢે, હમ દાંતું કાઢે. એક પપી કાઢે ના, એક પપી મારવાનું નથી કીધું, પપીનું કીધું. જાને એમ કહેવાનું હોય. છોકરી બહુ બગડી ગઈ છો, જાને જાને કરે.
બગડીને ધૂળ થઈ ગઈ છે. હવે જાને જાને કરે છે.
હાલ્યો, હવે મેથી નાખવી છે.
હા, મેથી એટલી તો થોડી હોય, એટલી મેથી
હા, મેથી વાળા હોય મસલ થાય.
એ
મેથીનું બનાવવા છે ભજીયા.
મારું ઉતારતા નથી.
તારું કાનું ઉતારું?
ના ના, મારું કઈ ના, મારું ના,
તારું તો ઉતારવું જ પડે પેલા જ. જો આને જો, આ હરમાય છે જો.
મારું ના ઉતારતા કઈ દઉં.
તું તારે કાયમ બધાયને ઉતાર.
બધાયનું ઉતારવાનું જ છે.
એટલે આને દવા શું દીધી?
તેને લઈ લીધી.
હાલો, મેથીના ભજીયા બનાવવા છે.
જો મેથીન ભજીયા બનાવે છે મમ્મીને શ્રદ્ધા બે.
હા,
આજ કોણ બનાવે છે ભજીયા?
ભજીયા શ્રદ્ધા
ગોટા ભજીયા બનાવવા છે કે ઓલા ભજીયા બનાવવા છે?
ઓલા ઓલા મેથા મેથા
ગોટા મેથી વાળા.
મેથા ને
મેથાના નહીં,
તો શેના ભજીયા બનાવવા છે?
ઓલા બટેટા વાળા.
બટેટા વાળા ભજીયા બનાવવા, પછી ડુંગળી વાળા ભજીયા બનાવવા, પછી
હાલ હું ઓલું કાપી નાખું. આજ તો બટેટા વાળા કરો.
બેન ઈ તારે શું છે ખાવાની છે?
હાલ હાલ, થોડી ખીચડી મૂકજો.
ઈ કઈ ઓલી નથી, હાજમોલા નથી હોય. હે, હાજમોલા ટીકડી નથી.
ગોટા વાળા શ્રદ્ધા નો ભાવે.
ઓલી ખરા મારી પાસે વૈધા જ નહોતા, આખા બે વૈધા હતા.
હે,
હું બે ભજીયા વેચ્યા હતા.
હા,
એ હું ખાસી હું મજા નથી તને? હે,
ના મજા જ છે. એમ કેમ એમ કેમ આવ્યા?
એને ક્યાં એમ કે
એમ કઈ ના થઈ જાય કે તો તો હાથમાં દવાઈ ન લેવાય, હાથમાં દવાઈ ન લેવાય તો.
નહીં, એને નહીં કયો. મને ક્યાં અહીંયા એને નહીં કયો.
ચા કાકા ઓલું ખાય છે. ચા કાકા ઓલું ખાય.
મમ્મી મેથી ખોટેસ
ભજીયા ખાવા છે ને ગોટા વાળા,
કેટલા બટેટા બાપુ?
ભજીયા ખાવા, આજ ગોટા વાળા ભજીયા ખાવા
કેટલા બટેટા બાપુ?
લહણ વાળા, લહણિયા લહણિયા ખાવા છે કે મેથી વાળા કે ગોટા વાળા?
તને મજા આવે એટલા. ગોટા વાળા મેથી વાળા બધા ભેરા ખાઈ જવા આજ તો.
આજ બધાય ખાવા છે. હાલો, આજ ભજીયા બનાવવા છે હો.
ઓ હા, આ ડબ્બો લીધો તો ભજીયા ખાવા, નવા તેલના ભજીયા.
તેલ તેલ હા, તેલ હમણાં સસ્તું છે ને એટલે ભજીયા ખાધા કરો.
હા
મોદી રાજ આવી છે એટલે પાસે.
ત્રણ ત્રણ બટેટા.
હા, ત્રણ નથી, ચાર છે. જો ચાર બટેટા
હા છે.
નો નીકળે સી છે
કહેવાય એને. કેરું ખાઈ લઈએ. મારા હાટો જ વેચાર રહી ગયા.
નો કઢાય, રેવા દે.
હા ભૈયા હાજી તો એમને
બતાવો ગેડા બાપાને, બતાવો. દવા ક્યાં મેલ દેવાય? અહીંયા ક્યાં મેલ દેવાય દવા? ગેડા બાપા નો જોવો હોય તો દવા ક્યાં મેલાય? અહીંયા હાથમાં મેલ દ્યો. હાલો, હા, અહીં મેલ દે ને.
દઈ દે કાકાને,
ગેડા બાપુ આવે છે આગળ.
કાકાને દઈ દે,
હા હા, હું ત્યાં મેલ દઉં, તું પેલા અહીં મેલ દે. તું મેં કે તું મેલ દે. ક્યાં મેં કે તું લઈ આવું ગેડા બાપા, લઈ આવું.
મેલી દે ને કે માર છે હો કાકા.
જ્યાં મેલ દે ને. હાલો, મેલીને ભાગવા માંડો આમ પાછા. તાર હું ખાવું? ખાવું ભાઈ તાર? હાલ હાલ
વાહ વાહ કેટો
હાલ, જા, લાઈન વહી જાય. તાર મમ્મીને ક્યાં તોડ દે? હું તોડ દઉં? લે.
મામા આલે આલે મમ્મી આલે જા, તાર મમ્મી દે જા.
મામાને દઈ દે. હા, મમાને બહુ એવાય છે. મમાને મમા વગર તો ક્યાં હાલત છે.
જા આમ કરતી જા, આમ કરતી તાર મમ્મા પાસે.
હું દીધું બેન તને? હે,
પ્લેન કરતા
ક્યાં પ્લેન બતાય તો?
આમ બતાય તાર પપ્પા નામ દેખાડ, આમ દેખાડ.
ઉડાડીને ખાવાના છે ને,
હા કે તો
ન કરે ઉડાડીને જ ખાય કે તો.
જા તાર મમ્મીને કે.
હા, પેન. હાલ તમે મને કે ખોલ દે યાર. જા હાલ, દોડ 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 દોડ, તોડો મન જલ્દી ખોલાઈ દે ને. મામા
હા.
બેન બેન પણ મારે કા
અંદર ફુલાને
આલે.
એ એ એ
મારીમાં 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 કાકો મારશે હો તને.
આ સમજા આમ ખાવાનું ખાવાનું દીધું હા.
હા હા તો દિયો ને ખાવાનું.
પણ ઓમાં કેમ મારા
હા, અમારે એટલા ભૂખા મરી ગયા, કોઈ ખાવા નથી દેતા. તો તો કેવા છે રૂપારા?
પેલા હાલો એમ કરી પછી આપણે
તે મૂકી દીધા ને. હા, વાંધો નહીં, હાલ જા તો.
લ્યો ને.
પાણી બાણી છે કે ના એમાં કઈ?
નથી પાણી કઈ નથી હવે.
એ બે ઓલા નાખી દીધા હેઠા એના.
અહીંથી ઉતારી આમ જો, અહીંથી ઉતારી પર હતા ત્યાં રાખી દો, માથે ઓલું લુંગી ઢાંકી દીજો કાં રૂમાલ ઢાંકી દીજો.
ક્યાં ડબલા એ પડ્યા હેઠા. યો બાપા.
જાઓ
હા, જોતા જોવા આવે એમ જો લાઈટ ના.
જો,
હાલ હેઠા ઉતાર લે. જોઈ લીજો જોઈ લીજો, અંદર હાથ નાખે. એ મૂકી દે. એ મમ્મી બહાર કાઢ લીધું પૂંછડી પકડીને. એ આ હું તે કાઢી લીધું, મેં પાછું ગાલ દીધું એને. એ હા હા, તગડી બકુ ભરી લે બેન. જો તો બીતી નથી આ. જોઈ લીધા, આગળ પકડશે જો.
પકડો પકડો.
ભલે બટકો ભર તાંડી જાય, તાંડી જાય,
એ ભાઈ કેતી નહીં એને.
બટકો ભરશે
તાંડી જાય.
એને. જો ખાવું છે, ભૂખ લાગી એને. જો એને ખાવું છે પેલા. જો પણ ખાલી નાખ મને એમાં નાખ કંઈક તો ખબર પડે ને એને.
હાલો, કરી દીધે.
હા જો એમાં કાંગ છે, એને ખાવાની ભર ભરી દે.
એ મૂક્યા ખાય.
ઓલું ઓલું ડબલું ભર. એ જો તારા હાથમાં છે, ઈ તારા હાથમાં છે ઈ. આને કઈ કોઈ જાતની ખબર પડે? અંદર નાખ દીધું.
પાછું
હાલો ભજીયા ચાલુ થઈ ગયા તારા હોવાના. ઓલા ક્યાં ગોટિયું?
તો વયા તારે ગોટી.
નાખવા માંડ તો એમાં આવે.
આ ઉતાર લો ને પછી.
બરોબર છે. ભજીયા ખાય ને મોજ કરીએ. અને શું કહેવાય, વડા કા?
હા,
વડાવાળા ભજીયા, વડાવાળા ભજીયા ખાવાના છે. તો આખા મરચાના ભજીયા બનાવવા. આખા મરચાં નાખી દો. કેટલાક છે? જેટલા હોય એટલા નાખી દો અહીંયા.
ચેકા કરી નાખજો ને આમાં રાખી રાખી
ક્યાં ગયા બીજા મરચાં? નથી, ત્રણ જ છે. આમાં છે. હા રહ્યા
એવા તે ડીશ લેતા આવ્યા જા.
મરચા.
નાખજો ને ચેકા કરી.
હવે ચેકા કોણ કરી દે એમાં તને? હાલો હાલો, ભજીયા ખાવા. ભજીયા બની ગયા છે. અમે તો ખાઈ લીધા કયું ના ભજીયા. હવે અડધા બાકી છે, બધાને ખાવાના છે ભજીયા.
હાલો જમવા.
છે ભજીયા આવે, બધાને ભજીયા ખાવાના રહ્યા છે એટલે બનાવીને ખાઈશ એકલી એકલી. હવે આમ બધાએ ખાઈ લીધા કયું ના. કેવા લાગે?
મસ્ત લાગે.
એ તો મેં બનાવ્યા સારા જ હોય ને કા?
મેં બનાવ્યા હતા સરસ.
તો
તમને કેવા લાગ્યા?
મસ્ત જ હતા. હજી હાથમાં ઓલી મેથી ચોટી. હા, ભજીયા ક્યાં વડા? એ વડે વડે તો ઉગરી ગયા.
ના, મેં ખોલીને રાખ્યું.
એવું છે. ખાઓ તો ભજીયા.
ગરમ છે.
ભજીયા ખાઈશ ને વા ઓલા બેન શું કરસ? ખાઓ ભજીયા. આ શું કરસ? આ શું છે બેન? જો જઈ
એ આગળ વેલો આવ્યો હોત તો કેવો અસલ હિસકો નાખતી હતી. આઈ બેન હિસકો નાખ. હાલે તાર ગલું ઓલા હિસકો નાખ. હાલે. આઈ બેજે હાલે.
જો તો બે અટાણે ખંડેર કરવા માંડ્યું કાલની જેમ પાછું.
હાલે.
જો જો, અમારું તો આમાં આને તો બહુ બહુ બુદ્ધિ નાખીશ ભગવાને. જો તો ખરી, જો ઠેકડા જ મારે છે નીકળ્યા. એ હમ હમ્યું ભટકાય ને તો આગળ રોવાનું ચાલુ કરી દે છે. જો તું હું કાલે કાલે ઓલું કરસ?
હું આગળ ખાઈ લો પણ આ ધોની આ વાસણાને હસવા.
ઓય ઓય ઓય,
બે બે વાસણા છે, હસવાઈ જાય તો ક્યાંક વેલા.
હાલો, જો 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 જો, મારશે હો માં, માં મારશે. જો માર્યું.
ગાંડી કઈ ખબર પડે છે?
કાંઈ ખબર જ નથી પડતી એને.
હાલો.
પિંચુ ભજીયા ખાધા તે?
હા, એને ખાઈ લીધા ભજીયા. હાલો આપણે આપણે વહી જાય. હાલો.
બેન બેન અમાર બેન બહુ ગાંડા છે હો.
ખીચડી નથી ખાવી તારે?
હા, આના જેવું ગાંડું એકેય નથી. જો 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 માટે આવી જો, બે ગાંડીઓ છે. હાવ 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 એટલે હાવ ગાંડીઓ છે આમાં. જો જો આમ આમ ઠેકડા જ મારે. જો બે ગાંડીઓ ભેરી થયું. જો તો ભજીયા ખાઈ ખાઈને હવે ઠેકડા મારવાનું ચાલુ કર્યું. જો એક પછી એક આમથી આમ ઠેકડા મારે છે. બેન કેટલા ભજીયા ખાધા? હે બેન, ભજીયા કેટલા ખાધા? તે કેટલા ખાધા પિન્સુ? હે કેટલા ભજીયા ખાધા? કેટલા ભજીયા ખાધા કેને? એમ ન કરાય. બે જ ખાધા ખાલી. તે કેટલા ખાધા બેન? હે બેન, તે કેટલા ખાધા? એ પથ્થારી ફેરવી સાવી ગાલ દીધી.
શું કરે?
વાહ
રોજો એ.
લ્યો,
કે એને તું ત્યાંથી કાઢ દે, ધરાર ત્યાં વિડિયો.
ન્યા નથી બેન, એમાં નથી, એમાં નથી.
ચાલી કરી દીધી લાગશે કે.
હાલો એ તો નીકળી જાય આગળ. જો આ સાવી નાખ દીધી આમાં, ક્યાં ત્યાં નો દેખાય હવે. હાલો અમારે સાવી કાઢવી છે. હાલો નીકળો બે બહાર. હાલો હાલ નો ખીચડી ખવડાવે, જાવા ખીચડી ખવડાવે. એ તારી ભલે નિસ્કો ભર્યો. હાલે બાર હાલો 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 હાલવા માંડો, ખીચડી ખાવ.
એ બેને કાંઈ બાયણે.
હિચકા જ ભરે હે નીકળ્યા. હા ન્યા નથી કઈ, હાલ બહાર નીકળ. હાલો દરવાજો આડો, દરવાજો આડો.
ખાવી તો દઈ દે. હાલ ખીચડી ખાવી હોય તો.
તો જાતે નહીં ન્યા આવે.
બીજું તું ન જાતી, તું ઘરમાં આવી જા.
હા ઘીનો ડબરો ખોલ્યો, ઘીનો ડબરો પ્યોર ઘી નાખીને ખાય છે ખીચડીમાં.
હાલ હાલ ખવડાવ, હવે આવી જા.
જો નહીં હુવા દઈ, નહીં હુવા દઈ ને કરી ગઈ, ના કરી ગઈ.
ક્યાં હેઠી તો બે છે જ નહીં. દ્રષ્ટિ ક્યાં ક્યાં દ્રષ્ટિ?
शुरू हो गए अभी अभी किसको
દ્રષ્ટિ હુઈ ગયા અંદર જઈ, બાપા પાસે હુઈ ગઈ. એ નીકળી જો, એ નીકળી. માર છે હો પછી તને.
રખડી આવો, જાઓ રખડી આવો, ભૂંગળા મારી આવો.
જો એને હું છે નીંદર આવે દ્રષ્ટિના મારે.
નીંદર આવે,
એમાં દ્રષ્ટિ બહુ વાળી થઈ ગઈ હાવ, નીંદર કરે હવે અટાણા.
નીંદર આવે.
જો જો.